પોપટ નંબર લઈને જવાનું છો આપણે, કેમ મૂંઝાતા નહીં ને કાંઈ?
ના ના, કાંઈ મજા નહીં. આપણે મૂંઝાવાનું ક્યાં હે?
તો બસ, અને એ આપણી સાથે જવાની છે ને આપણી ગાડી જો સામેથી આવે છે. આમ નીચે ઉતારવાની આપણે જે ઉપાધિ હતી એ ઓકે થઈ ગઈ છે, પણ બીજી એક ચિંતા એ અત્યારે ઊભી થઈ છે નવી, બાકી ત્યાં ઉતારવામાં જ એકાદું લાકડું ભાંગી નાખ્યું એવી વાત મળી છે. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર છો. અને મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે આપણી ગૌશાળાએથી કરી છે. અત્યારે 7 વાગ્યા છે અને આપણું બધું કામ ઓકે થઈ ગયું, કારણ કે હરખ જ એવો છે ને ભાઈ. જો પોપટને પણ અત્યારમાં કમ્પ્લીટ ધરવી લેવાનો છે આપણે, કારણ કે જે 150થી 160 કિલોમીટરનો સફર છે એમાં એને કાંઈ તકલીફ પડવી ન પડે. હવે સીધા સાંજે ત્યાં જઈને ખાય તો હાલશે એવું આપણે કરવાનું છે. અને બાકી તો બીજી બધી તૈયારી થઈ ગઈ છે. અત્યારે આપણે બધું કામ ફટાફટ બધું કરી નાખ્યું છે અને હર્ષદને ચેતનભાઈ અહીંયાથી નીકળી ગયા, કારણ કે ફટાફટ છે બધું તૈયારી જે કાંઈ પણ બાકી છે એ બધી કરવી પડશે એટલા માટે. અને પોપટ જવું મોજમાં છે અને અત્યારે ખાય છે. બાકી અત્યારે આમ થોડો આ વરસાદી વાતાવરણ છે એટલે અત્યારે થોડોક આમ ગારાવાળો છે, પણ એ હમણાં આપણે જ્યારે ભરવાનું થશે ને એની પહેલાં થોડો સાફ કરી નાખશું અને પછી પોપટ નંબર લઈને જવાનું જો આપણે. હા પાડે જો કે ના ના તમે મૂંઝાવ નહીં, હું બેઠો હું એમ કહે છે. બસ તો તું બેઠો હોય તો આપણે કોઈ જરૂર નહીં, સાચું ને? બાકી તો હવે બીજું કાંઈ છે નહીં, હવે તો ત્યાં જાય અને નંબર લઈને આવે બસ એટલી જ આપણે રાહ જોઈએ છે. અને હવે એના માટે જે કાંઈ પણ તૈયારી થોડી ઘણી બાકી હોય એ આપણે કરી નાખીએ. અને મેં જે તમને વાત કરી હતી એ પ્રમાણે કે એક બીજી ભેંસ એ ખડીરમાંથી આવે છે, તો બંને ગાડી સાથે જ જવાની છે. તો અત્યારે તો 7 વાગ્યા છે, પણ સાંજ સુધીમાં ત્યાં પહોંચવાનું છે આપણે. તો અહીંયાથી મારા ખ્યાલથી 12 વાગ્યાની આસપાસ નીકળશે ને તો 3-4 વાગે ત્યાં પહોંચી જશે. ને જ્યાં જેટલા વહેલા પહોંચે એટલું સારું, કારણ કે જગ્યા સારી મળે એવું આપણે અત્યારથી ગોઠવવાનું છે. પણ પછી તો જગ્યા તો સારી જશે ત્યાં કે નહીં એ તો કાંઈ ઉપાધિ નથી, પણ અહીંયાથી આમ ટાઈમ ટુ ટાઈમ નીકળી જાય ને તો ત્યાં હેરાન થયા વગર. અને આ વરસાદી વાતાવરણ છે તો અત્યારે તો એવું કંઈ લાગતું નથી કે વરસાદ આવે એમ, પણ હવે આનું કાંઈ નક્કી ન હોય એટલે રસ્તામાં હેરાન ન થાય એવી રીતે જ આપણે એને ત્યાં સાંજ સુધીમાં પહોંચાડી દઈશું. તો આપણે આપણી ગૌશાળાએથી ગયા હતા ઘરે, ઘરે તૈયાર થઈને પાંજરાપોર આવી ગયા છે. અને પાંજરાપોર આપણે આમ જ ચેક કરવા માટે આવ્યા હતા કાંઈ કેસ હોય તો. ત્યાં જો એક રોજનું બચ્ચું આવી ગયું છે. આ રોજમાં મારું એક વેતર પડ્યું લાગે નહીં, રોજ બે ત્રણ બે ત્રણ બચ્ચા આવે છે. તો એને ચેક કરીએ કેટલું ફાડ્યું છે એને શું છે એ. તો જે રોજનું બચ્ચું આવ્યું હતું એ આપણે પથારીના વાડામાં ઉતારી લીધું છે અને એને ટ્રીટમેન્ટ આપી દીધી. ઓમ શું 2 મહિનાનું બચ્ચું છે અને એને કૂતરે ઘણું લગાડ્યું નથી, ત્યાં તો એ પહોંચી ગયા અને એને બચાવી લીધું. તો હું તમને બચ્ચાને બતાવી દઉં. જો લગભગ હું 2 મહિના જેવી ઉંમર આપણે દેખાય છે. અને અહીંયા જો આ હળદર લગાવી છે, જે લઈને આવ્યા ને એને જ બચારે કે આ હળદર એમાં એને લોહી કે આવતું હતું તો અમે લગાવી નાખી, તો હળદર તો કામ સારું જ કરે, તો એ તો સારું કામ થયું. બાકી અહીંયા આવ્યું પછી આપણે એને ઇન્જેક્શન એવું લગાવી દીધું હે. બાકી આમ શું આપણે એની ઘણા પાસે ન જાય, કારણ કે આ એક એવી જાત છે જે હું વારંવાર તમને કહેતો હોય એ પ્રમાણે કે આ શું આપણે દવા કરવા જાય ને તોય ભડકીને બીઆઈ જાય, અને બીઆઈ જાય એટલે સીધું ઓન the spot death થઈ જાય એનું. એટલે એવું ન થાય એટલા માટે આપણે ઇન્જેક્શનને લગાવીને પછી દૂર જ આવી ગયા હતા. બાકી આ તો તમને હું જ બતાવવા માટે જો આ રોજનું બચ્ચું આવ્યું છે અને હમણાં તો બે ત્રણ બે ત્રણ રોજ આવે જ છે. આ હું ક્રિટિકલ બે ત્રણ આવ્યા છે, બાકી ઓમ બરાબર આવ્યા છે. એ ભગતના વાડામાં છે, એ રોજ દૂધ પીને જલસા કરે છે. તો એ થઈ ગયું. અને એના સિવાય બીજો કાંઈ કેસ છે નહીં નવો. અહીંયા બધું ચેક કરી લીધું આપણે. જે રેગ્યુલર આપણું કામ છે એ થોડી વારની અંદર ચાલુ કરશું અને બધું કામ ફટાફટ કરીને પછી આપણે ઘરે જવું પડશે, કારણ કે પોપટને લગભગ 11 વાગ્યાની આસપાસ આપણે ભરવાનો છે. અને થોડી ઘણી વસ્તુ જે કાંઈ ઘટે છે એ બધું હર્ષદ ભેગું કરે છે અને આપણે એની લિસ્ટ બનાવી દીધું, આ વસ્તુ છે ત્યાં જરૂર પડશે તો એ બધું એ ભેગું કરી રાખશે. અને આમાં શું છે, ખાલી ખાલી એમને ભાગી જવું એ જરૂરી નથી, પણ ત્યાં કને જઈ અને કોઈ પણ વસ્તુ આપણે ઘટે નહીં એનું ધ્યાન રાખવું. પોપટને ના ઘટે કે ત્યાં ભેગા જાય છે, એક હર્ષદ જાય છે અને એક બીજા મિત્ર જાય છે જીવાભાઈ, એ બે અત્યારે સાથે જશે. પછી કાલથી કે આપણે જોશું કઈ રીતે જાવું આવવું એ બધું કાંઈ ગોઠવવું પડશે તો એ ગોઠવતા રહેશું. તો આપણે પાંજરા પર બધું કામ ઓકે કરી અને આવી ગયા હતા ઘરે, કારણ કે શું તૈયાર કરવાની હતી. જો આમાં ખોરની ગુણી આપણે લઈ આવ્યા છે અને બાકી હર્ષદે આ બધો સામાન તૈયાર કરી નાખ્યો છે. અને ગાડી હવે આવે જ છે, તો ગાડી આવી જાય એટલે બધું એમાં લોડ કરી નાખીએ, પછી પોપટને એમાં ભરીએ ને બધું થોડુંક ભરવામાં તકલીફ પડશે, પણ હવે ધીમે ધીમે ભરી નાખશું. તો આપણે ઘરેથી બધો સામાન લઈ અને આવી ગયા છે અહીંયા આપણી ગૌશાળાએ. સામે જોઈ શકો છો આપણી ગાડી આવી ગઈ છે અને અહીંયા જીવાભાઈ આવી ગયા, બધો સામાન તૈયાર થઈ ગયો છે. જીવાભાઈ
હા બોલો.
કેમ મૂંઝાતા નહીં ને કાંઈ?
ના ના, કાંઈ મજા નહીં. આપણે મુંજાવાનું ક્યાં હે?
તો બસ મોજમાં રહેવાનું. બાકી બધો સામાન જો અહીંયાથી આપણે કાંઈ પણ ત્યાં જઈ અને કાંઈ ઘટે નહીં એવું જ બધી તૈયારી કરી દીધી છે આપણે. જો અહીંયા ખોરનું આવી ગયો કોથરો, આની અંદર રચકાનો ભૂકો છે, આની અંદર ભૂસો છે અને આની અંદર મકાઈનો ખોર છે. બાકી સૂકો ચરો અહીંયા આવી ગયો. અને લીલાની વ્યવસ્થા આપણે ત્યાં કરી નાખશું, ખપે ત્યાં હશે જ ખરું ને, ત્યાં શું આવું બધું મોટું આયોજન છે તો બધી વ્યવસ્થા હશે જ. અને બાકી ગાડીની અંદર લગભગ સામાન આવી ગયો છે, હવે ભરવાનું બાકી છે એક જ પોપટને જ. પોપટ એ સામે છે, હમણાં જ પાણી પીવડાવી લીધું, ખવડાવી લીધું છે, એટલે આખા રસ્તા ઉપર છે, એને કાંઈ ખવડાવવા પીવડાવવાની જરૂર નહીં પડે. ને પછી સાંજના તો ત્યાં ઉતારીને પછી રાત આખી ખાસે રહ્યો. અને બધું જે આખો આ જે શો છે એ સવારથી ચાલુ થવાનો છે, તો એ તો કાલનું બધું શણગારને બધું કાલ ત્યાં જઈને જ પહેરાવશે. અત્યારે ભેગા જાય છે હર્ષદભાઈ અને જીવાભાઈ બે, અને કાલ આપણે જાશું. કાલ પરમ દિવસ જ્યારે આપણે ગોઠવશું અહીંયાથી જ, કારણ કે 3 દિવસ સુધી ત્યાં રોકાવાનું છે, એટલે કાલે જાશું, પરમ દિવસ જાશું અને પરમ દિવસ 8 તારીખ સુધી સવારના બધું ઇનામ વિતરણ અને નામ જાહેર બધાના થશે કે પહેલો, બીજો, ત્રીજો નંબર એ તો એ બધું આગળ જોશું. પણ અત્યારે હવે લગભગ સામાન થઈ ગયો છે, થોડું ઘણું કંઈક બાકી છે તો એ આવી જાય, પછી પોપટને ભરશું વ્યવસ્થિત રીતે ને બધું કામ આગળ કરીએ. તો આપણે જે વસ્તુ માટે ઘણા સમયથી છે રાહ જોતા હતા એવો ફાઇનલી તૈયાર બધું થઈ ગયું છે. બસ હવે રવાના થાય રહ્યા. પોપટ ભરાઈ ગયો છે અને બધી વસ્તુ લોડ કરી નાખી છે. ગાડી ચાલુ થઈ ગઈ, જો બસ હવે જાય છે અહીંયાથી. ગયો આપણો પોપટ, Best of luck પોપટ. તો આપણે આપણી ગૌશાળાએથી પોપટને ઓમ ત્યાંથી બધું ઓકે કરાવીને આવી ગયા હતા. જો આ બંને ભેંસ છે અને એ આપણી સાથે જવાની છે ને આપણી ગાડી જો સામેથી આવે છે.
આ એ ભેંસ અને આ આપણો પોપટ હો, હર્ષદભાઈને જો જીવાભાઈને. તો આપણે પોપટને અને હર્ષદને બધાને અહીંયાથી રવાના કરીને આવી ગયા હતા સીધા રવેચી માતાજીએ, કારણ કે અહીંયા બે ત્રણ ગાયોની દવા કરવાની હતી એટલા માટે. અને તમે અહીંયા જોઈ શકો છો, આ રહ્યું આ ગોડાઉન છે રવેચી માતાજી મંદિરની. જો કેવડું મોટું ગોડાઉન ખબર, એ પણ ક્યારેક આપણે જોશું. બાકી આની અંદર છે સામે જો આ જે માતાજી બેઠી છે નીચે, એ બધીની દવા કરવાની હતી. ત્રણ છે મતલબ, એ ત્રણે ત્રણની દવા કરી નાખી છે અને હવે જાશું રાપર. તો આપણે રવેચી માતાજીના મંદિરે ગયા હતા જે ગાયોની દવા કરવા માટે, ત્યાંથી આવી ગયા હતા અહીંયા રાપર. રાપર આવીને સીધા આવ્યા પાંજરાપોળ. પાંજરાપોળ તો આપણે વહેલા આવી ગયા હતા અને આવીને બધું ચેક કરી લીધું હતું. અહીંયા પાંજરાપોળ કાંઈ નવો કેસ હતો નહીં. બાકી ગામની અંદર એક છે ગાયની એક્સિડન્ટ થયું હતું, ભયંકર એક્સિડન્ટ, એ તો હું તમને બતાવી ના શકું. બાકી આમ તમારે છે ને તમારા 100માંથી રહ્યા ને 80 તો જોઈ નાખે એવું ભયંકર એક્સિડન્ટ. ત્યાં ને ત્યાં જઈને આપણે દવા કરી, જ્યાં ઘટના સ્થળે જ છે એ મૃત્યુ પામી, દવા કરી ત્યાં ને ત્યાં જ. અહીંયા આપણે લઈ આવતા હતા, પણ અહીંયા લઈ આવવાના જે વાહન ત્યાં પહોંચ્યું ને ત્યાં જ મૃત્યુ પામી. તો ભગવાન એના દિવ્ય આત્માને પરમ શાંતિ આપે. અને એના સિવાય તો હર્ષદને એ બસ હવે તરણેતર પહોંચવા જાય છે. હમણાં 2 મિનિટ પહેલાં મારે વાત થઈ ત્યારે એણે એવું કીધું કે અમે 10 કિલોમીટર દૂર છે, તો અહીંયાથી આપણે ભરી લીધો, ત્યાં પહોંચી ગયો. ત્યાં સુધી તો કાંઈ ઉપાધિ હતી નહીં, પણ હવે ચિંતા આપણે એ છે કે ત્યાં કને આજે ઘણી ટ્રાફિક ના હોય તો સારું, કારણ કે કાંકરેજ બુલ શું છે કે ઘણા બધા માણસો જોઈને એટલે હું વિફરે, થોડુંક તોફાન વધારે કરે, એટલા માટે જ આપણે થોડોક વહેલો મૂકી દીધો છે. આજે સાંજે પણ મતલબ સવાર સુધીમાં આપણે ત્યાં હાજર થવાનું હતું, એને બદલે આપણે અત્યારે જ પહોંચી જશું. બસ અત્યારે તો આપણે વાત કરીએ ને થોડી વારમાં એ પહોંચી જશે અને જ્યાં કને આપણો વાડો હશે, હડ હશે, ત્યાં કને એ બાંધી નાખશે એની બધી વ્યવસ્થા એને કમ્પ્લીટ સમજાવી દીધો છે. પણ છતાં શું છે કે આમ એવું થાય ને કે જ્યાં સુધી બંધાય નહીં ને ત્યાં સુધી ઉપાધિ, બાકી તો પછી બંધાઈ જશે ને વ્યવસ્થિત હધેરો શાંત પડી જશે ને પછી કાંઈ ચિંતા નથી. પણ ત્યાં શું ઘણા માણસો હોય ને, અને માણસોમાં પાછા અમુક તો એવા હોય ને ચારા, અમુક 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 એવા હોય ને અપલખણા, અને માણસોમાં પણ અમુક એવા અપલખણા હોય ને, એટલે આમ ચારાને કરે તો વળી વિફરે ને કોકને લગાડી જાય, એવું ન થાય તો સારું. આમ ધ્યાન તો રાખશે જ, બે ત્રણ ત્રણ માણસો છે અને ત્યાં કને પહોંચી જાય ને વ્યવસ્થિત બાંધ નાખે, પછી હું તમને જણાવું. તો મિત્રો આપણે પાંજરા પછી આપણી ગૌશાળાએ ગયા હતા અને ગૌશાળાએ અત્યારે ઘરે આવી ગયા છે. અને હવે તમને હું જાણ કરું બધી પોપટની. તો પોપટ લગભગ 6 વાગ્યાની આસપાસ જ ત્યાં પહોંચી ગયો હતો. 6 વાગે નહીં, હવે આમ ખાસ મને આઈડિયા નથી, કારણ કે ત્યાં કને હર્ષદ પહોંચ્યો પછી એની થોડી ઘણી પ્રોસેસમાં છે એ વાર લાગી અને ત્યાં વરસાદ ખૂબ પડ્યો છે ત્યાં પહોંચ્યા પછી, પણ અત્યારે રહી ગયો છે એવી વાત મળી છે. આપણે હમણાં જ વાત થઈ હર્ષદ સાથે, તો એ ક્લિયર થઈ ગયું છે. એટલે આમ નીચે ઉતારવાની આપણે જે ઉપાધિ હતી એ ઓકે થઈ ગઈ છે, પણ બીજી એક ચિંતા એ અત્યારે ઊભી થઈ છે નવી, કે અત્યારે ત્યાં કને કોઈ એટલી બધી વ્યવસ્થા છે નહીં, અને જે કાંઈ થશે રજિસ્ટ્રેશન પ્રમાણે કાલે એ કે તમને અલગ અલગ જે ત્યાંના હળ બનાવેલા છે ને, આમ ચાર જે શું કહેવાય એને જે મંડપ નાખેલા છે એમાં કાલે વરી બદલાવો પડશે. તો મેં એને અત્યારે એમ જ કીધું, મેં કીધું તમે ત્યાં વાત કરો, એને કહો કે આ અત્યારે એકવારનું બદલી જાય બદલી જાય, પછી બદલે નહીં. તો એ કે હવે જે થશે એ કાલે થશે. તો હવે એ એક છે કે કાલે સવારે બધું શાંતિથી બદલી જાય. બાકી ત્યાં ઉતારવામાં જ એકાદું લાકડું ભાંગી નાખ્યું એવી વાત મળી છે. પણ એ તો મેં એને કીધું કે એવું થોડું ઘણું તો હાલે, કારણ કે કાંકરેજ બુલ છે ને એટલે આમાં કાંઈ શાંતિ ના હોય, આમાં બધું બુટાકા જ હોય પછી. તો એ થોડું ઘણું થયું ને અત્યારનું બધું થઈ ગયું છે. હવે જે ચિંતા છે એ કાલની છે. હવે કાલ વ્યવસ્થિત જ્યાં કને આપણો નંબર હોય ત્યાં પોપટ બદલી જાય તો સારું. તો એ જે કાંઈ પણ હશે હું તમને હવે કાલે જણાવીશ, કારણ કે ત્યાં શું નેટવર્કનો થોડો ઘણો પ્રોબ્લેમ છે અને વરસાદ એ ખૂબ પડ્યો. ત્યાં પહોંચ્યા ને પછી જ વરસાદ ચાલુ થયો અને લગભગ 2 કલાક જેવું કહેતા હતા કે ચાલુ રહ્યો અને અમે તો પલળી ગયા ને ઠરીએ રહ્યા ને એવું કરતા હતા. પણ મેં કીધું હવે નંબર લેવો હોય તો થોડું ઘણો સંઘર્ષ કરવો પડશે, સાચું ને? બાકી તમે બધા પોપટને Best of luck કહી દેજો અને બધા એવી પ્રાર્થના કરજો કે આપણો પોપટ છે એ નંબર લઈ આવે. બાકી તો હવે પછી જોશું શું થાય છે એ આગળ જોઈએ. અને આપણું હવે નક્કી નથી કાંઈ હજી કે કાલે જાઉં કે પરમ દિવસ જાઉં, એટલા માટે હું તમને આગળ જણાવીશ. કાલે કે પરમ દિવસ, પરમ દિવસ તો ફાઇનલ જવું પડશે, કારણ કે પછી 7 તારીખના આપણે જાય તો 8 તારીખના એક રાત રોકાવું પડશે અને વ્યવસ્થિત જ્યારે નંબર પડે ને ત્યારે ખાસ આપણે ત્યાં હાજરી આપવાની છે. તો જોઈએ હવે હું તમને બધી અપડેટ આપીશ કાલે કે આજે મતલબ 6 તારીખના નીકળવું કે 7 તારીખના, તો એ જોઈએ છે. બાકી પોપટ એકદમ ઓકે ત્યાં પહોંચી ગયો છે. અને હવે તો બીજું કાંઈ કામ છે નહીં, ગૌશાળાએ બધું કામ ઓકે કરીને ઘરે આવી ગયા હતા. અને હવે થોડી વાર જમશું, વિડીયો એડિટ કરશું ને એ જ છે. તો હવે આજના વિડીયોને અહીંયા સુધી રાખશું. જો આ વિડીયો તમને પસંદ આવે તો લાઇક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલના નવા વિડીયોમાં.